Guys, welcome to my vlog. તો ગાઈસ, તો તમે જોઈ શકો છો, આજે તારીખ 20/7/2025ના રોજ વિશ્વેશ્વર નદી બહુ માથા ભારે ચાલી રહી છે અને બહુ ખેંચ કરે છે. અમે પાણીની અંદર જ આજે ઊભ્યા છે અને જો તમે પબ્લિકને જોઈ શકો છો, હાલ બહુ જ પબ્લિક છે ગાઈસ. અને અમારા રોહિતભાઈ પાસે આવી રહ્યા છે. આ બાજુ આવી જાય. અને ગાઈસ, જો રોહિતભાઈ અમારી ફૂલ મોજમાં આજે, મોજે દરિયા ભાઈ હો. તો ગાઈસ, નદી આજે બહુ જ ખેંચ કરે છે અને બહુ જ પાણી છે. તો હાલ અમારા બધા ભાઈબંધો નાહવા પડ્યા છે, દેખાતા નહીં. આટલી પબ્લિકમાં ક્યાં નાવે ક્યાં નહીં. ગાઈસ, આ અમારા રાહુલભાઈ છે, હાલ રીલ બનાવવા પડ્યા છે. આ પંકજભાઈ છે, આ શૈલેષભાઈ. અને આજે વિશ્વેશ્વર નદીનો ફૂલ નજારો યાર, ફૂલ એટલે ફૂલ મજા છે ગાઈસ. અને અમારી ચેનલમાં ના હોય તો ગાઈસ, સબસ્ક્રાઈબ કરી નાખજો, આવા જ વિડીયો તમને જોવા મળશે. અને જો પબ્લિક બતાવું કે કેટલી પબ્લિક નાવે છે અને કેટલી લોકો તણાઈ તણાઈને જઈ રહ્યા છે. તો ગાઈસ, આજે 20/7/2025ના રોજ વિશ્વેશ્વર નદીની ઊંડાઈ તમે જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે રાહુલભાઈ અભી નાહી રહ્યા છે અહીંયા અને મોજે દરિયા જુઓ. અને અમારા રોહિતભાઈ છે, જો આટલા છે પણ અહીં તરવામાં તો માહિર છે બધા. જો ગુડામાં ગાઈસ પાણી ચાલે છે હાલે વિશ્વેશ્વર નદી પર અને બહુ જ પબ્લિક છે. નેચા આવતા નહીં. જો બસ રીલ બનાવી છે, બીજું કોઈ ધંધો જ નથી. આખી દાડી આ બસ કેમેરામેન. મજા આવી ગયો. હા? અને જો આ રોહિતભાઈ આવે છે તરતા તકર.
એ ગોડિયા, એ.
શું કરવાનું છે લે?
એ અડજે શું કે ઘોડી પર ફોટા પડા.